દેવભૂમિ દ્વારકાથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં એક યુવકની હત્યા કરી દેવામાં આવી છે. મુસ્લિમ યુવતી સાથે લગ્ન કરતા હિન્દુ યુવકની હત્યા કરી દેવાઈ. દ્વારકાના શેઢાખાઈ ગામે યુવકની હત્યા કરવામાં આવી. મુસ્લિમ યુવતીના પરિવારજનો ઉપર લાગ્યો છે યુવકની હત્યા કરવાનો આરોપ. પ્રેમ લગ્ન કર્યા પછી 1.5 વર્ષે બંને ગામમાં પરત ફર્યા હતા. યાજ્ઞિક દુધરેજિયા નામના યુવકની હત્યા કરી દેવામાં આવી. સાજિદ દેઠા, સલીમ દેઠા, જુમા દેઠા, આદમ દેઠા સહિત આરોપીઓ સામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. અમારા સંવાદદાતા કરણ જોશી પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. કરણ, શું ઘટના બની હતી અને શું કાર્યવાહી આરોપીઓની સામે થઈ રહી છે?
જી, વાત કરવામાં આવે તો દ્વારકા જિલ્લાના ભાણવડ પંથકની ઘટના છે. ભાણવડ પંથકનું શેઢાખાઈ ગામ છે, ત્યાં હિન્દુ યુવકે આજથી 1.5 વર્ષ પહેલા મુસ્લિમ યુવતી સાથે લગ્ન કરેલા હતા. પ્રેમ લગ્ન કરી બંને લોકો દૂર ચાલ્યા ગયા હતા અન્ય ગામમાં રહેવા માટે. ત્યારબાદ 1.5 વર્ષ બાદ જયારે એમના ઘરે નાની એવી પુત્રીનો જન્મ થતા તેઓ શેઢાખાઈ ગામ પરત આવ્યા હતા. ત્યારે જે યુવતી હતી તેમના પરિવારજનોને ખ્યાલ આવતા કે યુવક યુવતીઓ ગામમાં આવેલા છે, ત્યારે યુવતીના પરિવારજનોના લોકોએ યુવકને એકલો ગામમાં ગોતી અને છરી, ધોકા, તલવાર વડે હુમલો કરેલો હતો અને મોતને ઘાટ ઉતારી દીધો હતો. ત્યારબાદ ભાણવડ પોલીસ સ્ટેશનમાં જેનો ગુનો નોંધાયો હતો અને ભાણવડ પોલીસ તેમજ દ્વારકા જિલ્લાની અન્ય પોલીસ દ્વારા આ આરોપીઓને પકડવાનો શોધખોળ હાથ ધરી હતી અને હાલ આરોપીઓ છે તે પોલીસના હાથે હોય તેવા સંકેતો મળી રહ્યા છે. જી.
કરણ, આભાર જાણકારી આપવા માટે.